અલ્યા ભયા, અલ્યા પેલી ટીવી બંધ કરી દે, કઈ ની ચાલુ પડી છે.
એટલે ભયા તમે કરો કે ગોરી ઉભા થઈને, મને તો ઊંઘ આવે છે જબર.
અને ચાર ચાર તો આપણે લાઈટ બિલ બાકી પડે છે. હવે કેટલું એમ તો લાઈટ બિલ તો વધાવરાય.
આ બંકા બિલ બિલ ના ભરી તો ટીવી ચાલુ પડી છે હો ભાઈ.
એ તો એક દાડો કપાઈ જાય ને દાડો જ ખબર પડશે.
ના કપાય, આપણા અહીંયા કોઈ કાપવા વાળો ના આવે.
એટલે તું મોનસી તો નહીં હારું હેડ, ઊંઘવા મને ઊંઘવા દઈએ.
હું તો ગતો પિક્ચર ચાલુ છે સારું, સસ્તા પિક્ચર ચાલુ.
અને ચાર બિલ બાકી છે ને પોસમું હવે થાય. કરશન, આ કરશન,
કયો છે લ્યા?
વાયકણ આવ, બહાર આવ, બહાર.
સોયના હો તમે
नहीं ओळखता?
ના.
मैं तुम्हें भूल जाऊं ये हो नहीं सकता और तुम मुझे भूल जाओ ये मैं होने नहीं दूंगा.
અલ્યા મારો બધું હાલત ધડકન પિક્ચર ચાલુ હતું.
ધડકન ચાલુ હતું.
ઓવે.
આ કેટલું? ચાર બિલ બાકી. કેટલા પૈસા ચાર બિલ ના?
હા, તો ભરી દેજો.
7500. અને કોઈ મારા હારું ટીવી જોતા હતા?
જો જોઈ છે ટીવી.
અને આ પાંચમું બિલ આવ્યું, ઓના કેટલા આવે ખબર હે? ઓના 1800. એટલે કેટલા થયા છે?
હા,
કુલ કેટલા થયા કોડ હતા પૈસા?
હવે અમે ભણેલા, તમારે કોણ આખા ગામમાં ટોપીઓ ના ફેવરતા હોય
અમે ચો ટોપીઓ પહેરો હો?
તો દાડા ઉજે ને ભીખ માગવા આવતા નહીં રહ્યા.
કોઈ ભીખ નહીં માંગતા, આ તો તમે વાપરો હો એટલે લેવા આવો હો. કોઈ અમન નહીં પડતા, આ તો સરકાર કોઈ
કોઈ એટલે અમે લાઈટ તો વાપરતા નહીં,
ઓવે,
નહીં વાપરતા.
ના જ નહીં.
જાય છે ના આવે છે, જાય છે ના આવે છે, એવી રીતે થાય છે. ઈમન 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 તો અમાર ઘંટી બળી ગઈ.
જો એવી રીત નહીં થતું બકાયા કરો તે તો અમે શું કરો?
તો અમે કરી આલો તાણી.
એ તો પછી કરજો. તમારે કુલ જિલ્લા છે 9300 થઈ, લાવડો.
લેવડો તમે આલો, અમે ભરતા આવશો તો જઈને.
અમે જો આલો બાળો હો તમે.
9300 જોઈ લે આવો. પેરંટી બેરંટી ભરવી પડશે કે ચાર્જ લાગશે કે આ તો બિલ સડી આવી તો.
ઓવે,
તો એ તો બધું આલો, તમે ઓછા કીધા હાલ ને એટલા આલો ને તમે. એ તો પછી બીજા આલજો.
એ તો તમે જો અમે ભરી દે હો.
આ તો કોઈ ફૂંચી ખાવાય ને હોય તો.
હું કહું તમને, જો હેલીફર નહીં ભરો
હા હા
હા
તો હેલીફર હું 2-3 દાડે છે ફેરથી આવ્યું
હા.
હા હા, તમે આવડે આવા 10 દન રોજ કઈ જો તમે તાર જો હવે અમે ભરી દે.
અને તમારે વાયર કાપી દે, પછી પટ્યું. ના, હેલીફર તો હા, શું કહું?
તો અમે હાસુ જ કહો.
હા, રડો તાર જોઈ લેજો તમે.
હારું હારું.
એ ભયા બાઈક લઈને આ દરરોજ બે જા કે
હા, અરે ભાઈ લે તમે બાઈક લઈને આવ્યા દયણું એટલે પેલી ઘંટી મેલતા જાજો.
હા, લે સારું વાયથી.
અલ્યા અમિતાભ બચ્ચન નું પિક્ચર જોવું છે મારે હજુ.
એટલે દહીણું ના લઈ ગયા હોજ ના ખાવા છું.
મારા વર્ષે દયણું ના લઈ ગયા તો ભયા પેલો હવે કંટાળ્યો બરોબર નો લાઈટ બિલ નો કોક ઓર કરવો પડશે આપડે.
તમે બિલ ભરતા નહીં, ઘંટી તમે બહાર જ છે. હું તો કોઈ કરવા ને મારે ટીવી જોયું છે. તમે
લે જે પેલો અમિતાભ બચ્ચન નું પિક્ચર પૂરું થઈ જાય, બીજું કઈ નહીં.
હાલો, એ તો બિલ તો સડ્યા કરે.
હા.
બિલ ભરાઈ જાય કે નહીં ભરાય? એમ તો
અલ્યા બધે બધે બિલ ભરાઈ જાય. હવે ઠેસર તો બોલાવી દેજે ફોન કરીને.
કેસર તો બોલાવું, પણ આ પેઢીમાં ને આપણા બિલનું બધું વળાઈ રહે.
હા, ખાતે પેઢીઓ આપણે વળી જાય બધી હવે તો આ એન્ડમથી તો.
હા તો પેઢીઓ વળતા વળશે, પણ આ તો ઉઠાડી નાખી તો કહેતા ને કેટલા બોરી થાય?
ઓવે 9-10 બોરી પાકા.
આમ તો હૈરા હારા છે આપણે, હૈરા તો હારા છે. ચમ
એટલે હવે તો આલ્યો થોડા ઉછીના બહુ જરૂરત છે
ઉછીના નહીં, તાર પર લેવા બિલ ના લાવો.
આ યાર લ્યો
તમાર લોન.
9,300 અને પેલન્ટીઓ જડી 10,000.
પેલી લાખ રૂપિયા લોન લીધી હતી ને એ તો હવે આટલા હેરાન નહીં કરતો.
હા.
કોના છે?
તમાર ડોશી વાતો કોના અંગત કરશે? તમારા અંગત કરશે? અમાર રોજ ફોન આવે હે વહેલા હોજે.
તો પૈસા આલો.
પૈસા તો
પણ આ ફોન તો 37,000 રૂપિયા લાવ્યો છે હમણાં સાહેબ.
આટલો આટલો ફોન મુકા લાવી તો પેલું બિલ 10,000 કેમ નહીં ભરી ગયા હતા?
એ અમે ભરતે બહુ જીવ બળે છે.
તમારે હવે હાલવાનું કે નહીં હાલવાનું એમ કહેજો.
હાલશો કોક દાડો હવે. હા, એંડા ભરાવશે ને તમારે ડાયરેક્ટ બિલ ભરવાના બધાય.
અરે ઈંડા ભરાઈને હાલો.
એટલે આ 100 રૂપિયાના એંડા નહીં હર્યા તો આ નકરા ડોકડા જોઈ ગયો, નકરા
એટલે શું કહો તમે યાર?
કદી કદી જમીન વાઈ છે તમે તે તમને ખબર હોય?
ડોકડા હી. જમીન સોના વાવતા અમે, પણ તમારા કશું નહીં તો પૈસા આલજો હેડજો.
હા, અલ્યા ભલા માણસ 9 બોરીના એંડા છે, તમને ખબર હોય ને તો.
તમે તાર કોક ના કડી ઉછીને લાવો કે ગમે તે કરો, પૈસા આલો.
હા જો કાલ ભરી દે તમે તાર.
કાલ બાલ નહીં, અત્યારે આલો.
આ ઈંડા ઘડાઈને ભરશો તો
ના
એવું કરો સાહેબ, તમે એક કામ કરો તાણ હવે આ મારા ઢગો કઢાબો છે, તમે થોડો ટેકો કરો, આપણે પાસે બોરીઓ લઈને હાથથી પાટણ જો લાઈટ બિલ ભરી દે.
હા હું એ મારા તમે શું કામ મને હેરાન કરો છો?
અડધી
10,000 આલો ને હું જાઉં.
પણ અડધી બોરી યુવાને હાલશે આપણે.
અડધી બોરી હાલશે એમ તો.
અડધી બોરી કશું ના થાય, 10,000 જોવી.
એ તો 10,000 હાલશે, પણ તમે ઠેસરે આવો કે ઘણી વાર
હોવે
એની પર તો કોઈ નહીં, કાપી દેવાની છે.
તમે આવી રીતે આખા ગામમાં કાપતા જ ફરો ખાલી.
હું કાપી દેવી એની પર તો. હા શું લો,
હવે
શું કાપી દો?
વાયર કાપી દેવી, પછી તમે તાર વાતી નહીં, કોઈ કશું નહીં.
વાયા ના કપે, રાતના મને ઊંઘ ના આવે પછી.
હોવે ભાઈ અમે મિથુન સમજો હો.
એ તો કોઈ નહીં. હવે તમે તાર જુઓ ખાલી.
અલ્યા ભયા આ તો આવી રીતે આવે, બીવરાઈને જાય છે, આવે છે ને જાય છે.
હા, આ પોસનું બિલ આવ્યું તો પાછા હેડ્યા આપણા લ્યો.
હોવે આવા તો પોસ બિલ નહીં ભર્યા ને હજુ કઈ નહીં ભરવાના આપણે.
કશું થાય નહીં, આપણે એડા કઢાવો ને 10 બોરી જેવા.
આપણે એટલા કઢાવે હજુ કે.
મારું કે થોડા એડા થાય આ તો એમ કે
હોવે અલ્યા 10 બોરીના ઈંડા છે એમ તો.
10 બોરીના ઈંડા છે, કેટલી મહેનતથી વેણાયા છે.
હા તો તાણી બોલ ભયા.
પેલો આગળ કાપી દે તો
અલ્યા એવી રીતે 17 દન કઈ ગયો હે.
ના હોય.
અચ્છા કાચિયા દાડા કાપી એમ કેજે તું તો પાહી ભલા માણસ તું શું બીવાય છે આટલો?
એ વાત સાચી એમ તો ભયા પેલો સડી ગયો તો
હા અલ્યા મારો ઓડિશા આ તો આ ચેટલો સડે છે આ તો
કાઠું તો કર્યું જ છે, આ તો કાપી જ નાખશે.
બરોબર ના કાંઠા આટલી તો મારે હાવી લમણા ના લે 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 હેડ
એ શું કરશે હવે? કાપી દેવાનો જ છે.
વરે હવે જોય હવે
એ ભયા મરાય નહીં હો.
મારવો છે ચમ વળી.
એ ભયા તમે તો પછી કમાવો બાપડા ખોટા કોમનો.
અલ્યા રોજ રોજ આવીને મારે કેટલા હેરાન કર્યા છે આપણે બેન. હવે આજ તો એ ગયો, આજ તો હવે ગયો
તમે શું કરશો તમે? ભયા સોડતા બોડતા નહીં હો વાહ.
એ વારે વળગાડું ના ક્યાં ધોવા.
ભયા સોડતા બોડતા નહીં હો તમે.
હા અલ્યા તો ખાલી વહેડ કાપી નાખ્યો ને.
તો આ તો ચોક્કસ તમારા બાનો હતો જ ના કાપું.
આ તોબલો તમાર બાનો તો આ જમીન તો તમાર બાની નહીં. નેચા ઉતરો, તમને ખબર પડે હવે.
હા, બે બે વાર કાપી નાખ્યા.
ના ના, એટલે શું કરશો તમે?
તમે નેચા ઉતરો, તમારા પગના ભાજી નાખ્યું કહેવાનું.
પોલીસ લે, પોલીસ કેસ કરી, પોલીસ આવશે પાછી.
અલ્યા આજે તો લડી જ લેવ, તમારી થાય કરી લેજો.
એ કાકા, આવું ના કરાય, સમાધાન કરજો.
સમાધાન કોઈ કરવું જ નહીં, સમાધાન આ ગામમાં થતું જ નહીં અમાર.
પણ હવે નહીં કાપું આ તો.
પણ તમારે આવરી ના સડી જવાય કે ડાયરેક્ટ?
પણ આ તો પણ ભૂલ થઈ ગઈ, હવે જવા દો મને.
અમે એડા ભરાઈને બિલ ભરો જ.
હાર ભૂલ થઈ ગયો તો શેડો વાધી નાખો ને તમે તાર ઉતરી ગયો પાછા.
પણ મને વાંચતા નહીં આવડતું તો બીજો માણસો આવશે.
તો કાપતા આખા ગામમાં આવડા તમે.
કાકા, ઉતરવા દો કે.
ના, તમે હવે હાસવી નેચા આવતા રહેજો, હેડજો, ખબર પડે તો હવે.
તમારે તો આ સોતરા વસોડે ને એમ તમારે સોડિયા વસોડવાનું છે.
હવે
ના ના, જવા દો આટલી ફેર.
તો તારે ઉતર જાવું હોય તો તારે શેડા વાંચ્યા હાડો.
પણ મને વાંચતા નહીં આવડતું.
તો પણ
હા, તમે ગમે તે કરજો, શેડા વધારજો. મારે રાતના પિક્ચર જોયા કે ઊંઘ નહીં આવે પાછી.
લ્યો, હવે આને શેડા વધારે ને કાંઈ સોલે ગબ્બર નો તો આશિક છે.
હોત ને, સાચી વાત છે.
પિક્ચર જોયા તો ઊંઘતો જ નહીં આવી રહ્યો.
તો કોઈ નહીં, હું નહીં ઉતરું.
કેટલી ઘણા નહીં ઉતરો તમે?
હું પોલીસ વાળા ફોન કરું હમણાં, શું આવતા.
હો આવતા.
તમારે થાય કરી લો, બેસ લે. હું તો કંટાળ્યો હવે આને. કેટલી ઘણા નહીં ઉતરતો, મારે જવું છે. ભલે આજ આશી રાત હોય ઊંઘવું પડે મારે.
તે ઊંઝી રહો.
હમણાં તો ઉતર શીખશો જાય.
હોવે, આમ ને આમ ભોડી રાખવી છે અમારે.
રાશી જ રહેવું છે મારે તો એ નહીં.
લે, અરે હવે હુઈ જાય, મને ઉતરવા દે. હવે હવે ઉતરવા દેજે ને રાત મારા બડા આ તો મારી નાખશે.
અલ્યા ભાઈ, ઉઠ ઉઠ ઉઠ, પેલો જો લ્યા, પેલો દોડી હેડ્યો લ્યા, પકડ પકડ.
શું પેલા શેડા શેડા લેવા લાગે છે.